આ આવશે 795.
795માં. જુઓ, 795માં. ને અહીંયા ઇયરિંગ્સ પણ મળી જશે આ ટાઈપની. એ સિવાય નેકલેસીસ પણ છે. 50.
બધા 1050.
જો આ ટાઈપના ચણિયા બધા જ 1050માં મળશે.
આ એમાં કલર ઓપ્શન. આ બધા 1050.
Hello everyone, welcome to my channel Dixu Pradeep Family vlog. મારી ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે હું તમને લઈને આવી છું પરિધાનમાં, જે આવ્યું છે વાસના ભાયલી મેઇન રોડ ઉપર પ્રકાશ બેકરીની બાજુમાં. અને અહીંયા તમને ચણિયા ચોળીનું એકદમ પ્રીમિયમ કલેક્શન જોવા મળી જવાનું છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયોઝને લાઇક અને શેર કરજો, તેમજ મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરજો. સો ફ્રેન્ડ્સ, જો આપણે આવી ગયા છે અહીંયા પરિધાનમાં. અહીંયા તમને ચણિયા ચોળીનું એટલું હ્યુજ કલેક્શન જોવા મળી જવાનું છે અને બધી જ તમને એકદમ ડિઝાઇનર ચણિયા ચોળી મળી જશે. આ ટાઈપના જુઓ, તમને અહીંયા સિંગલ ચણિયા પણ મળી જવાના છે. આ બધા તમે સિંગલ ચણિયા જોઈ રહ્યા છો, એ બધા તમને મળી જવાના છે. પછી આ બાજુ જુઓ, આ પ્લેનમાં ચણિયા છે, કોટનમાં, એ ટાઈપના ચણિયા મળશે. એ સિવાય અહીંયા તમને બ્લાઉઝીસનું પણ હ્યુજ કલેક્શન જોવા મળી જશે. જુઓ, તમને અહીંયા ચણિયા ચોળી પણ ખૂબ જ ફાઇન મળી જવાના છે. અહીંયા તમને જુઓ, આ ટાઈપના ગજી સિલ્કના ચણિયા પણ મળી જવાના છે. જો આ તમે જોઈ રહ્યા છો, એ ગજી સિલ્કનો ચણિયા. શું છે આની પ્રાઇસ?
2795.
2750 પ્રાઇસ છે આની અને આમાં તમને કલર પણ મળી જવાના છે.
2795 એટલે
જો તમને અહીંયા આ ટાઈપની એકદમ ડિઝાઇનર ચણિયાચોળી મળી જશે. જો તમારે અહીંયા કસ્ટમાઇઝ કરાવી હોય પોતાની ફેશનની ચણિયાચોળી, તો એ પણ તમને બનાવી આપવામાં આવે છે. જુઓ, હવે હું તમને આ બધી ચણિયાચોળી બતાવી રહી છું. શું ભાવ છે આનો?
2295.
2295. જો આ તમને 2295માં પડશે આ ટાઈપની ચણિયાચોળી અને જે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે એવું જ કલેક્શન તમને અહીંયા જોવા મળશે. આનો શું ભાવ?
2495.
2495. જો આ છે 2495ની.
આમાં કલર ઓપ્શન એ બધું મળી આવે.
મળશે આમાં કલર.
કલર ઓપ્શન મળશે.
આમાં કલર ઓપ્શન તમને મળી જશે. આ કલર નહીં ને બીજો જોઈતો હશે તો મળશે. જો આ એકદમ ફૂલ ઘેરવાળો ચણિયો છે, સાથે આ ટાઈપનો બ્લાઉઝ આવશે.
2750.
2750 પ્રાઇસ છે આની. જો આ એક બ્લેક એન્ડ વ્હાઇટ કોમ્બિનેશનમાં છે, બહુ જ ફાઇન કલર છે.
કેડિયું બ્લાઉઝ આવશે.
જો કેડિયું બ્લાઉઝ આવશે. યાર, આ મારે પહેરવું હતું લાસ્ટ.
જો આ ટુ પીસ ચણિયા ચોળી છે, આ કેડિયાવાળો બ્લાઉઝ. હવે આ જો એકદમ સરસ ઘેરવાળો ચણિયો છે, સ્કર્ટ ટાઈપ,
એટલે આમાં શું છે કે ઓઢણી ગ્રાહકને આપતા હતા ને અમે, ગ્રાહક કે આવી ઓઢણી આપી, કારણ કે એકચ્યુઅલી આમાં ઓઢણી શું છે કે બેન
ઓઢણી છે, સાથે તમને ચોલી મળી જશે. શું ભાવ છે?
આના 2895.
આ કલરની કાં તો કોઈ વ્હાઇટ કલરની અમે નાખતા હતા ને, ઓફ વ્હાઇટ ક્રીમ કલર નાખતા ને,
2850 ને પેલું કેડિયાવાળું હતું એના
કેડિયાવાળું આવશે 2195.
કે આવું છે એવું.
2195.
ગામઠી બોર્ડરમાં.
તમને બેન જોઈતી હશે, તમે કહેશો તો હું એના એક્સ્ટ્રા હું તમને કરી દઈશ.
જો આ ગામઠીમાં તમને ચણિયાચોળી મળશે, આ ટાઈપનું એમાં વર્ક છે,
આવું છે, કસ્ટમરની ચોઈસ પ્રમાણે આપીએ ને તો બેન તમને ખુશ, અમે ખુશ.
સાથે દુપટ્ટો આવશે મહેંદી કલરનો અને ચોલી મળશે.
સિમ્પલ ને સોબર
શું ભાવ આનો?
2595.
2595. ઓકે.
નો.
બેનને ગમતું કેમ નથી? આટલી બધી વેરાયટી છે ને મારી પાસે.
જો આ એકદમ કયું મટીરિયલ છે?
કોટન.
કોટન. જો પ્યોર કોટનમાં તમને ચણિયાચોળી મળશે આ ટાઈપની.
Batik print.
જો બાટિક પ્રિન્ટ છે, નીચે તમને આ ટાઈપનું મળી જશે. શું છે આનો ભાવ?
આના 3295.
3295.
ગામઠી બ્લાઉઝ.
પછી જુઓ તમને આ ટાઈપના પ્લેનમાં તોયવાળા ચણિયા બી મળી, એમાં બી મળી. શું ભાવ છે આનો?
2295, ચોલી અને ચણિયો.
ચોલી અને ચણિયો, ઓઢણી નહીં આવે, ટુ પીસ છે.
ના, દુપટ્ટો અલગ.
એનો કલર જ છે, એનો કલર જ છે.
જો આ ટુ પીસ ચણિયા ચોળી મળશે, 2295 ભાવ છે. કલર મળી જશે આમાં?
કલર ઓપ્શન મળી જશે.
આમાં બધા કલર્સ પણ તમને મળી જશે.
ગામઠી ફૂલ ઘેર, સિમ્પલ અને સોબર બ્લાઉઝ.
જો એક આ બહુ જ ફાઇન છે, નીચે તમને આ ટાઈપનું ડિઝાઇન મળશે, ઓઢણી છે બ્લુ કલરની અને સાથે તમને જુઓ આવી ચોલી મળી જશે.
આની જોડે કોઈ રેડ કે બ્લેક કોઈ બી ચણિયો લઈ લે ને મેચિંગમાં એકલો, તો પણ બહુ ફાઇન લાગશે.
શું ભાવ આનો?
આના 2000.
2000 છે. જો આ 2000 વાળી ચોલી ચણિયા ચોળી છે, પૂરો સેટ.
ફોટા નહીં અલાઉ મેમ.
ये लगाओ। ये इसका क्या प्राइस है?
કલર
साइज कौन सा?
बच्ची का है ना एक?
हाँ,
और 9 से 10 साल की बच्ची को चाहिए।
શું છે આનું?
वो 1095 के आसपास आएगा। આ આવશે 1895.
ये वाला,
આવો છે ને, આવશે ને.
1895.
ये सारे बच्चे के हैं ना?
જો તમને અહીંયા એકદમ હેવી ચણિયા ચોળી જોઈતી હશે, એકદમ ફૂલ ઘેરવાળી, તો બી મળી જશે. શું ભાવ છે?
આ બ્લાઉઝ પ્રાઇસ આવશે આની 4795,
4795. જો અહીંયા 4795 વાળી ચોલી છે.
દુપટ્ટો સાથે.
એકદમ તમને પ્રીમિયમ ક્વોલિટીની ચણિયા ચોલી પહેરવી હોય અને બધાથી સુંદર લાગવું હોય
हाँ पे।
તો અહીંયા જ આવી જાઓ.
આજે પેલો મેથી પીળો કલર જેવું છે એ.
કેટલી ફાઇન છે આ.
શું છે આનું?
હા, આ તમને આવશે 4295.
શું છે આનું? 4295ની આ ચણિયાચોળી મળશે તમને.
નહીં બોલું બેટા? કયો બેટા, બોલ ને તું.
તો એમ તમને અહીંયા કેટલાથી સ્ટાર્ટ થાય છે આપણે અહીંયા ચણિયાચોળી?
સ્ટાર્ટિંગ તમારે 2000થી લઈને બધા અલગ અલગ.
2000થી તમને સ્ટાર્ટિંગ થઈ જશે ચણિયાચોળી. તે સિવાય તમને અહીંયા નાની ગર્લ્સની બી ચણિયાચોળી મળી જશે.
આમાં કલર બીજો છે.
નાની ગર્લ્સ કેટલા વર્ષથી લઈને?
5 વર્ષથી લઈને 12-15 વર્ષ સુધી.
5 વર્ષથી લઈને 12-15 વર્ષ સુધીની બધી જ છોકરીઓ માટે તમને ચણિયાચોળી મળશે.
કયો બેટા?
સો ફ્રેન્ડ્સ, જુઓ આપણે આ પરિધાનમાં આવ્યા છે, ત્યાં તમને જુઓ બેને બહુ જ ફાઇન ચણિયાચોળી પહેરી છે. જુઓ, એમાં અજરક પ્રિન્ટની ચોલી છે, દુપટ્ટો છે અને ચણિયો પણ એકદમ ઘેરવાળો છે. ફરો તો. Sorry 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 sorry. અને આમાં કલર ઓપ્શન મળી જશે?
Single colour.
Single colour છે. આમાં તમને આ એક જ બ્લેક કલર, જો તમે બ્લેક કલરના લવર હોવ તો આ બહુ ફાઇન છે. શું ભાવ છે આનો?
બીજી કઈ રાખી છે?
5000.
આઈ રાખી
5000. જો આ તમને 5000માં મળશે.
લેરિયા વાળી
એ સિવાય તમને અહીંયા ઇયરિંગ્સ પણ મળી જશે આ ટાઈપની. એ સિવાય નેકલેસીસ પણ છે.
દે ને આડી આમ જ.
હેલ્પમાં.
જો અહીંયા તમને નાની ગર્લ્સની ચણિયાચોળી પણ ખૂબ જ ફાઇન મળી જશે આ ટાઈપની.
હા, જાઓ.
શું ભાવ છે આનો?
આ આવશે 795.
795માં. જુઓ, 795માં.
લે પકડ.
જો એક આવું વર્ક આવે છે હાફ હાફમાં, સાથે ચોલી આવશે, ઓઢણી આવશે. આનો ભાવ?
995. સાઈઝ વાર પ્રાઇસ જાય છે.
995. હા, એટલે જેમ સાઈઝ તમે વધારશો એમ તમને મોટી સાઈઝ મળશે.
મોટી સાઈઝ પ્રાઇસ વધશે.
20 સાઈઝથી લઈને તમને 32 સાઈઝ સુધીના 500, 20 સાઈઝના 500 રૂપિયા અને 32 સાઈઝના બી બધા અલગ અલગ રેન્જમાં મળશે.
જુઓ, આ પણ મળશે. શું ભાવ છે આનો?
આ આવશે 795.
795. આ યલો બતાય.
હા, ના, આ વાલી બતાવ.
જો આ બધું જ તમને નાની નાની ગર્લ્સ માટેનું કલેક્શન છે. વાવ,
મારું
જો આ બહુ જ ફાઇન ચણિયાચોળી છે આ ટાઈપનું.
બેલબાઈ.
શું ભાવ આનો?
આના 1050.
1050, માત્ર 1050 રૂપીઝ. સો ફ્રેન્ડ્સ, જુઓ અહીંયા તમને મેં ચણિયા બતાવ્યા છે. જો આ ટાઈપના અહીંયા તમને ચણિયા મળી જશે. શું ભાવ છે આનો?
1050.
1050માં. આ બધા એમાં કલર્સ છે. જુઓ, આઈ જા ને. બધા કલર્સ છે. બધા 1050.
બધા 1050.
જો આ ટાઈપના ચણિયા બધા જ 1050માં મળશે.
આ એમાં કલર ઓપ્શન. આ બધા 1050.
અને પેલા પાછળવાળા
પાછળ વાળા છે 1500, બધા અલગ અલગ જેવા ફ્લેટ છે એવા ભાવ છે.
આ 1500.
હા, બધા કોટન.
બધા કોટન પર આવશે. હવે જુઓ, અહીંયા તમને બ્લાઉઝનું પણ ખૂબ જ પ્રીમિયમ કલેક્શન મળી જશે. જો આ ટાઈપના બ્લાઉઝ તમને અહીંયા મળી જવાના છે, મિરર વર્કવાળો છે. જો આ અજરકનો, આ બતાવો તો, આ અમારા વ્યુઅર્સને બતાવો.
આ હમણાં ન્યૂ ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે એ છે.
જો આ તમને મસ્ત અજરકમાં
કોડીવાળું હમણાં જે ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે એ છે.
કોળીવાળો અત્યારે એકદમ ટ્રેન્ડિંગમાં ચાલે છે એવો બતાવી રહ્યા છે મેડમ.
પછી એવું એમાં પ્લેનમાં છે.
જુઓ, પછી આ પ્લેનમાં છે, નીચે કોળીવાળું આવશે.
પછી આ ગામઠી.
જુઓ, આ ગામઠીમાં છે. શું ભાવ છે?
ભાવ બધાના અલગ અલગ છે.
સ્ટાર્ટિંગ ભાવ આપણા અહીંયા?
સ્ટાર્ટિંગ તમારે 650થી આવશે અને 1000માં ત્રણ પણ છે બ્લાઉઝ.
1000માં 3 પણ છે, એ બી બતાવી દેજો. જો અહીંયા તમને 1000માં 3 બ્લાઉઝની પણ સરસ ઓફર છે.
આ આવશે 1000માં ત્રણ બ્લાઉઝ.
1000ના 3 બ્લાઉઝ.
બધા ડિઝાઇનર બ્લાઉઝ મળશે. બસ લો.
બસ બસ. સો જુઓ, તમને અહીંયા જય માતાજી ને તમને મેં ચણિયા પણ બતાવ્યા. અહીંયા તમને ચણિયા સિવાય જ્વેલરીઝ પણ મળી જશે. જુઓ, જો તમને અહીંયા ઓક્સોડાઇઝની જર્મન સિલ્વરની જ્વેલરી પણ મળી જશે. જો આ ટાઈપની ઇયરિંગ્સ તમને મળવાની છે. આપણે ભાવ જોઈએ તો જો આ છે 450ની, આ જે મરૂન કલરની દેખાય છે એ 450ની છે. પછી એક આ જે પિંક કલરવાળી દેખાય છે એ 380માં છે. એવી જ રીતે જો આ તમને 600માં મળવાની છે. એવી રીતે અલગ અલગ ભાવની અહીંયા તમને મસ્ત ઇયરિંગ્સ મળી જશે. નેકલેસીસનું કલેક્શન પણ ખૂબ જ બ્યુટીફુલ છે.
સો ફ્રેન્ડ્સ, આ હતો પરિધાન ટ્રેડિશન્સનો ફૂલ વિડીયો અને અહીંયા તમને આ ટાઈપનું ચણિયાચોળીનું પ્રીમિયમ કલેક્શન જોવા મળશે. તો ચાલો, નવા વિડીયોમાં તમને હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.